બિપરજોય વાવાઝોડાને લઈને સુરતના દરિયાઈ પટ્ટા વિસ્તારમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. સાથે સુરતમાં પણ પવનની ઝડપ વધુ હોય, જેને લઈને ઝાડ પડવા સહિતની ઘટના બની રહી છે. તો સુરત મનપા તંત્ર પણ એક્શનમાં છે અને સુરત મનપા તંત્રનો ફાયર તથા ગાર્ડન વિભાગ હાલ સંકલનમાં કામ કરી રહ્યું છે. સુરત સહિત સમગ્ર ગુજરાતભરમાં બિપરજોય વાવાઝોડાને લઈને તંત્ર હરકતમાં આવી ગયું છે. રાજ્ય સરકાર સાથે કેન્દ્ર સરકાર અને પીએમઓ દ્વારા બિપરજોય વાવાઝોડા પર નજર રખાઈ રહી છે. તે સુરત મહાનગરપાલિકા તંત્ર પણ સાબદું થયું છે અને સુરત મનપા દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો છે. રાજ્ય સરકારના કંટ્રોલ રૂમ મારફતે સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે. ડુમસ અને સુવાલીના બીચ પર માછીમારો લોકોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો છે, ત્યારે પોલીસ દ્વારા પણ સતત પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે. સુરતમાં ભારે પવનના કારણે જો વૃક્ષ ધરાશય થાય તો શું કરવું તે માટે ફાયર અને ગાર્ડન વિભાગ સાથે મળી કામ કરી રહ્યા છે. ઉપરાંત ફાયર દ્વારા રેસ્ક્યુ બોટ, ફૂડ પેકેટ સહિતની ટીમ સ્ટેન્ડ બાય રખાઈ છે. જે અંગે સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલે વધુ માહિતી આપી હતી.
સમગ્ર ગુજરાતમાં જો વાવાઝોડા છે એમની પરિસ્થિતિને ધ્યાને લઈને સમગ્ર સુરત શહેરમાં મહાનગરપાલિકા ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે અને દરેક ઝોન્સમાં પણ કંટ્રોલ રૂમ્સ કાર્યરત કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારશ્રીના જો કંટ્રોલ રૂમ છે એમના તરફથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રી પણ વાવાઝોડાની પરિસ્થિતિને ધ્યાને રાખીને સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને માર્ગદર્શન આપી રહ્યા છે. અત્યારે ડુમસ અને સુવાલી જો બીચીસ છે ત્યાં માછીમાર પ્રવૃત્તિ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે, લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. પોલીસ સતત વોચ રાખી રહી છે કે ત્યાં કોઈ પણ પ્રકારની અવરજવર ના થાય. સાથે સાથ પવનને ધ્યાને લઈને જેટલા પણ જોખમી હોર્ડિંગ્સ છે, બેનર્સ છે કે કોઈ પણ જર્જરિત ઇમારત છે કે કોઈ પણ જર્જરિત સ્ટ્રક્ચર છે, તમામ માટે હટાવી લેવા અને સાવચેતી રાખવા માટેની સૂચનાઓ આપવામાં આવેલ છે. પવનના કારણે જો વૃક્ષ પડી જતું હોય તો એમને તાત્કાલિક અસરથી દૂર કરવા માટે ગાર્ડનની ટીમ અને ફાયરની ટીમ સતત સંકલન કરીને કામગીરી કરી રહી છે. એમના સિવાય rescue teams, boat, food packets, પાણી, રિલીફ ટીમ્સ આ તમામ જો છે સ્ટેન્ડ બાય મોડ ઉપર રાખવામાં આવ્યા છે. તમામ ઝોન્સમાં અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓની જો ટીમ્સ છે એ બનાવીને સમગ્ર સિચ્યુએશન ઉપર વોચ રાખવામાં આવી રહી છે. આપના તરફથી હું લોકોને અપીલ કરું છું કે કોઈને પણ પેનિક થવાની જરૂરત નથી, ફક્ત સાવધાની અને સાવચેતી રાખવાની જરૂરત છે. એટલે પવનને ધ્યાને લઈને કોઈ પણ જોખમી સ્ટ્રક્ચરના આજુબાજુમાં અવરજવર ના થાય અને લોકો ઊભા ના રહે એટલું સાવધાની અને સાવચેતી રાખવાની જરૂર.
સુરત મનપા દ્વારા હાલ બિપરજોય વાવાઝોડાને લઈને તમામ કર્મચારીઓની પંદરમી સુધી રજા કેન્સલ કરી દેવાઈ છે, જે લઈને તંત્ર પણ હરકતમાં આવી જવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.